ભગવાન બધાને બધી શક્તિઓ નથી આપતા હોતા, અમુક એક્સ્ટ્રા ગુણ હોય છે એ ભગવાન એ આપે. આવો આ કથા, એક પોપટીનું ઈંડું, કથા એના કાને પડી. ભાગ્યવાન કે મને આ કથા મળી. તમને સત્સંગમાં જન્મ થયો હોય તો માનજો કે તમારા જેવા કોઈ ભાગ્યશાળી નથી. આપણી આંખ ખુલ્લી અને આપણી નજરો તો ઠાકોરજી ઉપર પડી. અરે આપણે સાંભળતા શીખ્યા ને તો આપણા કાન ઉપર સૌથી પહેલા સ્વામિનારાયણ કે જય શ્રી કૃષ્ણ શબ્દ પડ્યા. આપણી જીભ ઉપર સૌથી પહેલા આપણે બોલતા શીખ્યા અને આપણી માએ આપણને શીખવાડ્યું, બેટા જય સ્વામિનારાયણ બોલ, જય શ્રી કૃષ્ણ બોલ. કેવું ભાગ્ય છે. મને ખબર છે બાલપણ જે છે ને એ ભૂલાતું નથી હોતું. અમે રામસ્વામી ઘણી વાર બેઠા હોય ને ત્યારે એનું બાલપણ યાદ કરે ને એમાં એનું મોસાળ અવશ્ય યાદ કરે. એ કે નાની માં હતા ને, નાની નાની કયો ને તમે, અમે તો માં કઈ, બા આઈ, હા આઈ એટલે વિઠ્ઠલભાઈના માતુશ્રી, વિઠ્ઠલ સ્વામીના પૂર્વાશ્રમમાં બેન થાય. હા, મોટા સ્વામીના પૂર્વાશ્રમના બેન થાય, પણ પરમ વૈષ્ણવ હતા, મર્યાદી ધર્મને પાળતા હતા. એ કે હાંજે ખીચડી દૂધ સિવાય કે ખાવા ન દે, અને આ કે તીખું તીખું જોઈ. આ મર્યાદી ધર્મ વિચાર કરજો. હું એ કહેવા જાઉં છું કે એવા સત્સંગમાં, એવા વૈષ્ણવી પરિવારમાં તમે મોટા થયા હોય, તમારા જીવનમાં એ કાયમના હંભારણા બની જાય. ભાગ્યવાન હોય ને એને આ મળે. અને એમ કહે કે જ્યારે એની માટે વેન કરીએ કે નહીં મારે મરચા તીખાવાળું ખાવું છે, અને ત્યારે એ મિશ્રી લઈને આવે, લે લાલાને ધરાયેલી મિશ્રી ખા. મિશ્રી આપે પણ મરચું તો ન જ આપે. એ બપોરે શાક કે જમવાનું, સાંજે તો મોરું મોરું જ ખાવાનું હોય, ખીચડી દૂધ ને આન તે બધું. વિચાર કરજો તમે, અનેક વખત એવી વાત થઈ હશે ને, અનેક વાર એને આવડો મોટો પરિવાર, એને ક્યારેક ક્યારેક જો કોઈને યાદ કર્યા છે ને તો પોતાની આઈને યાદ કર્યા છે બસ, કે મને આ રીતે એ માખણ ખવડાવતા હતા, મને અને આમે માખણ ને મિશ્રી ખવડાવી યાદ જ આવે ને બાપા, એ જ યાદ આવે ને.
આજે એ યાદ એટલે આવ્યું ને એ ઉગ્યું, એ નાનીએ જે ઉગાડ્યું ને એ ઉગ્યું ને હાથમાં આજે એ માળા આવી, એ ભજન આવ્યું, એ કીર્તન આવ્યું, એ ઉગ્યું. માટે તમે ભાગ્યશાળી ત્યારે જ છો કે જે ઘરમાં પરમાત્માની પૂજા અર્ચના વંદના અને પરમાત્માની સેવા રીતિઓ થાય છે એવા ઘરમાં તમારો જન્મ થયો હોય ને, તેથી માનજો કે તમારા જેવો આ દુનિયામાં બીજો કોઈ ભાગ્યશાળી અને પુણ્યશાળી નથી, પુણ્યશાળી નથી. આજે આ પોપટ વિચાર કરે કે હું કેટલો ભાગ્યશાળી છું કે જન્મતાની સાથે મને કથા મળી. એટલે પોપટ ઉડી માં પાર્વતીજીના ખોરામાં બેસી ગયો અને મા પાર્વતીજીના ખોરામાં બેઠો પોપટ, અને માને એવા સમયમાં ઊંઘ આવવા લાગી. પોપટ વિચાર કરે છે કે માં હુંકારો આપે છે, માં તો ઊંઘવા માંડ્યા, અને ઊંઘમાં ને ઊંઘમાં જો હવે હુંકારો બંધ થઈ જશે તો કથા બંધ થઈ જશે, અને કથા બંધ થઈ જશે તો હું કથાથી વંચિત રહી જઈશ. અને એટલે માં પાર્વતીજી આ કથા એમાં હુંકારો આપતા આપતા ઊંઘી ગયા. અને માં પાર્વતીજી ઊંઘી ગયા, શિવજી તો આંખો બંધ કરીને કથા કર્યા કરતા હતા. માં પાર્વતીજી ઊંઘી ગયા અને ઊંઘ્યા ને એટલે ઓલો પોપટ હુંકારો આપવાનો ચાલુ કર્યો. હમ હમ. તમે જોજો પોપટ બોલે ને તો એ રીતે આમ હમ હમ, અને એ હુંકારો ચાલુ રહ્યો, કથા ચાલુ રહી. અને કથા કરતા કરતા શિવજીએ વિચાર કર્યો કે આહા, જોઈ તો લઉં જરા કે પાર્વતીજી એના હાવભાવ કેવા છે. આમ કરીને જ્યાં જોવા ગયા ને આંખ ખોલી તો માતાજી હુએ. માતાજી હુએ. કથાની તાકાત જ ઈ છે કે ભલભલા ઊંઘી જાય. આજ કથાની શક્તિ છે કે રાત્રિએ ગોળીયું લેવા છતાં ઊંઘ ન આવતી હોય, દવા લેવા છતાં ઊંઘ ન આવતી હોય, એ આવી કથામાં બેન તો ઊંઘ આવી જાય. બોલો.